સૌ પ્રથમ વાર તો બધા મિત્રોને જય જવાન જય કિસાન. તો જો પહેલી વાત તો એ આવે કે વિજય કાકા, વિજય કાકા, આ કેવાનું કનેક્ટર આવી ગયેલ છે?
સિરીઝનું પોપમાં નાખ.
પૂગી ગયા પાછા આપણે આ પસાઈટે જાય જ્યાં લેપડિયું ફીટ. ભરત કાકા કે આપણા માટે લઈ આવ્યો. શું છે ભરત કાકા? ફાઇનલ ભાઈ આપણા હાટુ વિજય કાકા, ફાઇનલ ભરત કાકા સડી ગયા.
હા, આવ્યો.
ઉપાડી ઉપાડી ઉપાડી.
ઘડીક ખોબરો તો હું.
અડદિયા ખાય વિજય કાકાને. સૌ પ્રથમ વાર તો બધા મિત્રોને જય જવાન જય કિસાન, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મા કુળદેવી કનકાઈ ને જય મા મોગલ. આવી ગયા વિજય કાકાને અહીંયા પાછા આટો મારવા. શું કે વિજય કાકા, તુવેર?
તુવેર બસ હવે વધીને કેટલા, 15 દી લે કે વધારે?
નહીં, 15 દી નો લે.
નહીં.
તુવેર લે હે તારી હજી હવાથી દોઢ મહિનો.
ઓ તો વાંધો નહીં.
હવા દોઢ મહિનો લઈ લે હે. એવું દેખાય આ રીતે.
આપણે ફર્સ્ટ યરમાં.
ફર્સ્ટ યરમાં અમે તો 11 11 વર્ષનો અનુભવ ધરાવીએ. જો આ રીતે પાક બાક બહુ મસ્ત પડી ગયો.
અનુભવી
પણ પ્રશ્ન એ છે કે પાણી હોય ને કાકા, ને તુવેર પાકમાંથી હોય ને પાઈ ગયો ને તો ટૂંકમાં વહેલી ભરે. તમે આખી વાત સમજ્યા?
એટલે ઈ હાટું જ હું કહેતો હતો કે આમાં
કે વહેલી વરે પાકમાંથી તુવેર હોય ને પાણી પી તો વહેલી ભરે. આ અમારો અનુભવ બોલે, એનું કારણ છે કે હું 11 વર્ષ છે તુવેર વાવું બીડીએન ટુ. તમારે તો કોઈ વાર વાવી ગયેલ છે કે નહીં આગળ, કે એકવાર હાવ જ વાવી?
એકવાર ઢગલો જોવા આવ્યો ત્યાં સુધી ક્યાં આવ્યો હતો?
હાવ જ વાવી હતી.
ઢગલો જોવા તું આવ્યો હતો.
હા, બાકી વિજય કાકાની તો એના ખેતરું ને પાછું પાણી બહુ સારું આ એરિયામાં.
માવઠું નડ્યું હતું ને ત્યાં.
જોઈએ આપણે કેવી તુવેર છે, કેવાક દાણા ભરાણા, એ બધી જોઈએ. તો જો પહેલી વાત તો એ આવે કે વિજય કાકા જો આ રીતે બહુ મસ્ત દાણા ભરાઈ ગયા, કંઈ ઘટે નહીં એવા. અને આ રીતે પાક પણ લાગી ગયો. જો આજે આપણે ટૂંકમાં ખાખી કલર થઈ ગયો ને સિંગુનો, એ બધી ટૂંકમાં ભરાઈ ગઈ. અને આમાં ઉપર ઉપર ફૂલ છે, પણ હવે એ તો શક્યતા ઓછી રહી. એનું કારણ છે કે થારને પડવા વર્ગી ગયો ને વિજય કાકા, એટલે લગભગ ઈ નો ભરાય.
ઈને અમે કાઢવા તો જ ઓલી ભરાય.
હા, હવે ખેંચાવીને પછી એકાદું એવું થાય ને તો મારી દેજો. અને આ વાવી ગયેલ છે લસણ, ઓલી કોરા ડુંગળી વાવી. અને
જ્યાં સુધી ફૂલ રહે ને ત્યાં સુધી સિંગ નથી ભરાતી.
નીચેનો ભાગ છે એમાં વાવી ગયેલ છે ચણા. એ ટૂંકમાં પહેલેથી ખાલું જ રાખ્યું તો માંડવી કાઢવા માટે, કાં વિજય કાકા?
હા.
અને જે હમું દેખાય ભાઈ, એ આપણે જાલુંદ્રા મહાદેવનું મંદિર છે. બહુ પોલો થઈ જાય છે, પણ આપણે ટ્રાય કરીએ, કદાચ જેવું તેવું દેખાય તો. ત્યાં ડેમ પણ આવી ગયેલ છે જાલુંદ્રા, પણ એની સપાટી હવે અહીંથી ન દેખાય કે ભરાઈ ગયું હોય અત્યારે. હવે અધૂરું થઈ ગયું ને આ રીતે એની તુવેર છે. હવે ભરત કાકા તો ક્યાં હલવાણા હોય ખબર નથી. હું ને બીજી કાકા આટો મારવા ગયા હતા ને આ લોકોએ જે કાંઈ ગાળો રાખ્યો હતો એમાં
જવારને નથી થવા દેતી ભાઈ.
ક્લોરો છે ને ટૂંકમાં જવારને બારે, જવારને નુકસાન કરે એટલે ક્લોરો એને ન હટાય ને આ રીતે એને સણ્યા છે.
જવાઈને નુકસાન કરે. ઉડા વિના તો રહે જ નહીં ક્લોરો.
ભરત કાકા જો કંઈક લોકેશનમાં છે, હું કરતા હોય આપણે એની મુલાકાત લઈએ. જો આ રીતે આંબામાં વાર ફાલબાલ ફૂટી ગયા કે નહીં વિજય કાકા?
શરૂઆત થઈ ગઈ હારામાં હારી.
હે,
હજી બારા નથી નીકળ્યા, બાકી આ એક એક તીર ખીલા છે.
જો આ રીતે તો આ મને એક દેખાણો, જો આમાં જો અહીંયા સાઈડમાં દેખાઈ ગઈ કાકા.
બે કોક ઉપર નીકળી ગયા. હા, એ દેખાય.
આંબા ફૂટવાની શરૂઆત થઈ ગઈ ને દવાઈ મારતી હતી ને કાલે તમે, આપણે તેથી તો નતા પૂગી ગયા.
કાલ પાસે આપી દીધી.
આજે જો આ ઉપર સીમાઈ જો મોર દેખાય, એક જો આપણે અહીં મોર દેખાય, તો ફૂટવાની શરૂઆત થઈ ગઈ ને આ બાજુ એ લોકોને રીંગણી છે, બહુ મસ્ત, કંઈ ઘટે નહીં.
આ બધા છે ને આ મોર જ
પાછળ ટીસી છે અને આ બાજુ એના છે શેણા.
રીંગણી
બીજી આ કેવાનું કનેક્ટર આપી ગયેલ છે
સિરીઝનું પોપમાં નાખી દેવાનું.
પંપમાં, ટૂંકમાં આપણે ચાર્જિંગ પંપ એમાં કનેક્ટર આપી ગયો અને પછી આ લેપડિયું ટૂંકમાં થવા વર્ગી એમ ને, લબજબ લબજબ ચાલુ હોય કા.
હા, સાર. હા, એ લબજબ લબજબ.
તો આ રીતે અહીંયા ટૂંકમાં અહીં કનેક્ટર આપી દીધું. અને જો આ એક રીંગણું દેખાય, કોક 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 રીંગણા થાય નહીં, પણ રીંગણા બગડી વધારે જાય કે નહીં?
રીંગણામાં નથી મજા. એવડી રીંગણી હોય તો રીંગણું કેટલું થાય?
આ તો આપણે ગુંદો લાગે કા,
ગુંદો એને કાઢવાનો ભાઈ કે રે ખોટો ઊભો
અને આ બાજુ એને બરદું અને ગાયું છે અને એક ભેંસ છે. આ બાજુ આવી ગયો ઉકળો સ્ટોક જાજો મારો વાર
વાલો થાય. આ ગેસ આવી ગયા ને, ગેસ કનેક્શન.
ગેસ કનેક્શન આવી ગયા.
હા, એટલે સાણ બસે ને,
સાણ ટૂંકમાં આપણે ઓલા આપણે સાણા ઓછા થાપે કા બાજુ કંઈક લઈ લ્યો નહીં તે લાગે, આપણે ઉતારી તો લઈ આવેલી શીકું છે કે ખાલી ફાંકા જ મારતા હતા બે કાકા.
સાણા બંધ જ કરી દીધા. થાપવાને જ બંધ કરી દીધા. હાલ બતાવું તમને શીખવું.
શીકું શીકું કેદીના કહેતા હતા કે શીકું ખાઈ જાવ. આમાં કંઈ ફૂટ્યા કે ના નાની એવી કલમમાં?
એમાં ઉપર દેખાય જો હાવ હાગડા મેરે ડાયરેક્ટ.
હા, એટલે આમાં લગભગ ફૂટ તો સારી કોરા થઈ ગયો આખા બગીચા.
શરૂઆત થઈ ગઈ. આ તો ફૂટી ગયો.
અને આ કલમ છે એ આપણે કહેવાની છે બીજી કાકા, આ કલમ અલગ તમે વાવી હતી કે નહીં?
હમ હા, અવાર લીધી નથી, એક વરણ જ થયું. ગયા ઉનાળામાં લીધી પણ
આ રીતે પ્રોટેક્શન આપી ગયું છે એટલે રોજડાને કઈ ટૂંકમાં
રોજડાનો ત્રાસ ત્રાહીમામ છે ઓ ભાઈ.
તો આ કલમ થાય પછી આ તો કાઢવી પડે ને શીખ.
હા, સિકુડિયું કાઢી જ નાખવ્યું, વિદાય આપી.
એક કાધી રાખજો હો યાર, ખાવા થાય કંઈ કે.
ઓલી સિકુડી, નાની સિકુડી શીખવું છે મસ્તીના.
જો આ રીતે સિક્કુડી છે, એ કાંઈ કલમ વાવી. આ બાજુ આગળ
આ કલમ આખી ફૂટી ગઈ.
કઈ
હા, જો અહીંથી દેખાય એરિયા, ઝીણકા ઝીણકા છે જીમ હામી ડાયરમાં
શરૂઆત થઈ ગઈ ફૂટવાની. મોર કા આપણી ભાષામાં.
મોર.
આ ટીસી આવી ગયો. એક આમાં ક્યાં કઈ તમારે પૂગી ગયા પાછા આપણે આ પસાઈટે જાય જ્યાં લેપડિયું ફિટ કરી ગયેલ છે. આમાં ક્યાં કંઈક બોર છે કે નહીં?
હા, આ જ છે ને એરિયો.
કનેક્શન આપી ગયેલ છે એનું?
હા, આ ટીસી એનું જ છે ને, કનેક્શન ચાલુ જ છે ગાડી.
જો આ એક આ પપુડી માંડી ગયેલ છે.
ના, સમાધિ છે આપણે. કોની છે આ સમાધિ બીજી કાકા?
આપણે કાકાના ઘરમાં આગલા હતા ને લાલુ રાજુમાં મારી માં.
હા, રાજુમાની છે. હા, બીજી કાકા માના આ તો અહીં શેણા આવી ગયા કહું સાહેબના ઓલામાં.
શેણા થોડાક છે ને ઓલા વાલ છે ને દે.
વાહ ભાઈ વાહ, વાલ મસ્તીના છે હો ભાઈ, કંઈ ઘટે.
વાલ ખાખરા લેવા.
આગળ વાલ છે ને થોડાક શેણા તો કેટલા 7-8 ક્યારે જ લાગે.
બિયારણ ઘટ્યું હતું વાલનું.
એટલે પછી એટલા છેણા વાવી દીધા કા. આ રીતે બગીચો છે, હજી ખામણા બામણા ઘેરા નથી લાગતા, આમ નિશાન છે પણ જરાક કરકોલવા પડે એમ છે કે ને.
બસ હવે કરવા હવે
આ બધી મેં રોજને તો હકર દેખાય, આમાંય આટો મારી ગયા લાગે.
એ બધીમાં આવી
બધીમાં ફૂટી ગયા હો ભાઈ. આમાં બગીચામાં લગભગ ફૂટ તો લાગ જ થઈ ગઈ ને વી કાકા.
હજી શરૂઆત છે.
શરૂઆત થઈ ને હવે ઠાર પડશે એમ વધારે જરાક ફૂટશે કે નહીં?
ટાઈટ પડશે એમ ફૂટશે.
જેમ ટાઈટ પડશે ને, ટાઈટ અને ઠાર એમ વધારે.
ઓ આજ હતી બાકી ટાઈટ.
અરે આ જો આવી હોય તો તમારે ફૂટી પડે હો. પણ આ કઈ કલમ છે પાછી?
આ બે ખોરાહેથી ભરત લઈએ તો
કઈ છે આમ ભેટ છે કે ઓલી
નૂતન ખોટા કલમ, ખોટા કલમ કે
નૂતન ખૂટા કલમ?
આમાંય છે એરિયામાં.
આમાં જો શરૂઆત તો થઈ ગઈ, પણ હવે આમાં ન દેખાય, આ બાજુ પ્રકાશ આવે એટલે. બાકી આમાં શરૂઆત તો થઈ ગઈ મોરની.
તમે સિક્કુનું બારણું કરાવીને તો આવે જ નહીં ટાઈમ લઈને.
અહીં સુધી ટ્રેક્ટર આવ્યું હોય છે કા, જ્યાં શીલા દેખાય અહીંથી નળી પુગાડી દીધી.
હા, અહીંથી નળી
જ્યાં આ લોકોએ ટ્રેક્ટરમાં કાલે દવા છાંટી, પણ આપણે કાલે છૂટા નતા. આપણે ક્યાં વાં સુધી આવે કે તમારું આ કલમ છે ત્યાં સુધી?
બસ આ સાગડા સુધી ઓલે તો અજાભાઈનું આવી જાય.
ઓલી જ આવે છે. તો આ તમારી શેલી લઈને
બસ અહીં સુધી આમ તો હદ કેવાય. આ લીંબી નહીં આપણા છે,
લીંબી નહીં તમારા કા ઓલી કોઈ રાજા આવે તો આ કોની છે?
એટલે આમાં કઈ માપેલું નથી.
આ કા આ ઓલી લાંબી લાંબી કલમ દેખાય એમાંય.
એ અજાભાઈનું આવી જાય. હા, માપેલ નથી બગીચો.
હમ હમ ભરત કાકા કે આપણા માટે લઈ આવ્યો. શું છે ભરત કાકા?
હા, ચીકુ ઉતારવાનો વેળો છે જો.
હા હા, ઓહો, સ્પેશિયલ આપણે હાથ બાથ ન બગડે.
સ્પેશિયલ. હા હા હા, આ તો આપણે સબસિડીમાં આવ્યો.
પેટી હોય તો
સબસિડીમાં આવે આવો?
1500 રૂપિયાની કિંમત છે આ વેળાની.
હા, તો આવે કેટલા ને સબસિડીમાં?
હા, આપણે તો એ કંઈક અડધી કિંમતે 700 800માં જ આવે.
તો કાકા આપણે લખાવી દેવાય ને.
એ જે તે સમયે આવ્યું હતું, કીટ આવી એમાં બધું ભેરું હતું.
હા હા,
એ આખી કીટ રણધીર કાકાએ ત્યાં ઉપાડ લીધી.
બરાબર. એમાં ત્રિકમ, પાવડા, કોદારી બધું આવ્યું હતું.
વાહ ભાઈ વાહ,
ઘણી બધી વસ્તુ હતી જો.
ફોલ્ડિંગ ટૂંકમાં આવે એમ ને?
હા, જો હજી ઊભી.
બહુ લાંબો થાય હો ભાઈ. તો બહુ મસ્ત ભાઈ આ જે સરકારી કીટ આવે અંતરંગ જેવડો આ લાંબો થાય, અંદાજિત 12 ફૂટ જેટલો તો છે નહીં?
હા, સુધીનો છે જો. હા, એટલો થઈ ગયો.
12 ફૂટ જેટલો હશે વિજય કાકા?
હા, પણ પછી સિક્કોડી તો મજબૂત હોય, એમાં 12 ફૂટ તો ઓહો થઈ જાય.
હા,
બસ એવડી જ તો.
એને
એટલે આપણી 5 ફૂટ લંબાઈ હોય તો બધી થઈને 17-18 ફૂટ જેવું લંબાઈનું થઈ જાય ને કામકાજ.
સિક્કોડીમાં ઉપર થોડો ડાયર ન ભાંગે.
એક શીખ તારે એમાં જાય નહીં પેલો.
હે, ફેલ ન જાય ને અંદર ઓલા પાછા હુક આપી ગયેલ છે. આ રીતે, આ રીતે હુક આપી ગયેલ છે, સીધું ખેંચી લેવાનું નાખીને.
આમ પકડાઈ ગઈ ને.
આ રીતે ખેંચો એટલે સીધા એ આપણે જેનું જો ઓલું આપી ગયેલ છે વેડાનું ખાનું. હા, આખો ફોલ્ડિંગ ફટ દેખીને વયો ગયો નીચે, સાપ દબાવ્યા ભેગી.
હમ.
બહુ મસ્ત છે. ભરત કાકા આપણે ફાઇનલ ભેગા થઈ ગયા. ફાઇનલ ભાઈ આપણા હાટું વિજય કાકા, ઓલા ભરત કાકા આપણે શીકું પાડે જે આ રીતે બહુ મસ્ત જો આવી ગઈ છે ક્યાં.
જો આવી. આવી ગયું.
અરે વાહ, જો સીધી આમાં જ વહી જાય અને એને ટ્રેડમાં આમાં હલવાઈ જાય, આ રીતે, આ રીતે હલવાઈ જાય,
કેમ બાકી? હમ.
આમાં
આ રીતે હલવાઈ જાય એટલે પછી ખેંચી લેવાની એમ ને.
હમ.
કેરી ઉતારવાનું ન હાલે આમાં.
વાહ ભાઈ વાહ, કેરી નો ઉતાર, વજન વધી જાય ને તો બહુ મસ્ત ભાઈ જુગાડ
કેરી ઉતારવાનો અલગ જ આવે.
હા, માલ ટૂંકમાં આ છે ને સિક્કુ માટે નો જ છે ભાઈ.
છે. સરકારી સ્પેશિયલ સિક્કુ માટેનું છે, ટૂંકમાં ફાઈબરનું જ છે ને આખું આમ તો.
આ એલ્યુમિનિયમ છે.
ઉપરનું એ એલ્યુમિનિયમ છે, ઉપરનું છે એ ફાઈબરનું છે.
હા, ઉપરનું જ ફાઈબર, આ પાઇપ આખો
એટલે ફાઈબરનું હોય તો આમે સિક્કુને નુકસાન ન કરે ને, એ ફાયદો થાય ને. ફાઇનલ ભરત કાકા સડી ગયા સિક્કુની માથે અને આપણે પણ જો આ બાજુ બેઠા હા.
સિક્કુ ઉતારવા.
અને ભરત કાકાએ લઈ લીધો ટૂંકમાં વેળો હાથમાં. હવે આમાં અમે ગોકા ઘાણી કરીએ, કેટલા સિક્કુ નીકળી એ નક્કી નથી.
ઊંચાઈ ઘણી છે હો ભાઈ ચીકુડીની.
હે
આપણે જે પોલના વાયર છે ને એ બધું અટાણે બેઠા હો, 20-25 ફૂટની ઊંચાઈ છે.
હે,
હા, 25 ફૂટ પાકી. આપણા ટૂંકમાં એમ માન કે હું ઊભો એ પદ્ધર મારા માથા પદ્ધર વાયર આવે જાય છે, એટલી ઊંચાઈ છે.
આ એરિયા પાછળ દેખાય જ છે વાયર. હમ જો આ રીતે વેળો નાખ્યો, આમાં ચીકુ ભરતા જઈએ. હવે શેડા અમે કાકો દીકરો ઉપર હવે ડોહી હાંડિયા ચડાવી જેમ હું થાય જોઈએ કેટલાક ચીકુ મળે.
હું બીજો છે
કા
અહીંથી જાઉં આગળ મારે.
આગળ જાવું તમારે નિરાત રહી ગયો.
હા, આવ્યો, આવી ગયો ને.
ઉપાડી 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 ઉપાડ્યો.
હાલો, આવી ગયો, એ આવી જ જાય.
હાલો આવી ત્યાં પાછો હજી એક છે કે નહીં?
ઠલવી ને એમાં વજન થઈ ગયું જમીનનું.
જો આ રીતે સિક્કું ઉતારીએ, જો બહુ મસ્ત આ રીતે કંઈ ઘટે નહીં એમ ફોલ્ડિંગ ફોલ્ડિંગ વેડો. કા
હમ.
હજી એ જ જગ્યાએ દરિયો દેખાય તમને? હા જોઈ, હા એ હા જોઈ,
અહીંયા ઊભી ને તો હા હા આવી જાય ને વેડામાં, મૂકે નહીં પછી વેડો.
હા આવી જ જાય ને. હા એ આવી ગયો, એ બહુ મસ્ત મોટું હતું.
પછી આ છે ભાઈ તો નાનો છે.
બીજું તો મને નહીં, એ તો નાનું એ રહેવા દો. એ ખૈરું કે શું થયું કે એ રીતે પાછું.
આ મોટું હતું, કેવું શીખશે છે.
મોટું હતું, મસ્ત છે, કંઈ ઘટે નહીં એવું.
હવે ક્યાંય હોય તો જોઈ લો, બાકી રામે રામ. હજી કાંઈ દેખી ગયા. વાહ ભાઈ વાહ, ફાટાક દેખીને આવી ગયા. બહુ મસ્ત, મને વેળાનું કામ બહુ ગમ્યું.
વેળાના પૈસા વસૂલ છે ભાઈ.
હોયું જાઉં ઉપર?
હા, જાઓ.
એક કાઢી લ્યો એમાંથી, પછી સડી જાય કાગળ ઉપર. પર શું બહુ છે ને આજે.
ઘડીક ખોપરો તો હું.
અડદિયા ખાઈ આવી કાકાને ત્યાં, અડદિયા બનાવી છે કાકા. મસ્ત બનાવો કાકા, ઘટે જ દેવા. બહુ મસ્ત બનાવ્યા, કંઈ ઘટે નહીં એવા. એક ઉપાડ લીધી, એક હજી ખાવાની છે તો અહીં મૂકી. શીકુઈ શીકુઈ ઉતારી લીધા, અડદિયાનું કરી નાખ્યું. એટલે આવું બધું કામકાજ આપણે આ બીજી કાકા ત્યાં જો ભરત કાકા એને આવ્યા તો કર્યું. તો વિડીયો પણ અહીં પૂરો કરીએ. બધાને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.